टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
લોકો દિવાળીના પર્વની ઉજવણી છે પોતાના પરિવાર સાથે કરી રહ્યા છે. બીજી તરફ આજે સિવિલ હોસ્પિટલ છે, સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં જે ડોક્ટરો ફરજ બજાવી રહ્યા છે, નર્સિંગ સ્ટાફ બજાવી રહ્યા ફરજ બજાવી રહ્યા છે, તેમની રજાઓ કેન્સલ કરવામાં આવી છે અને તેઓ આજે સતત દર્દીઓની સારવારમાં લાગ્યા રહેશે. ત્યારે નવી સિવિલ હોસ્પિટલના આરએમઓ આપણી સાથે છે. સાહેબ, દિવાળીને લઈ કેવા આદેશો અપાયા, કઈ રીતની તૈયારી કરવામાં આવી છે અહીંયા હોસ્પિટલમાં?
આપ સૌ જાણો છો તેમ દિવાળીના પર્વમાં પ્રાઇવેટ ડૉક્ટરો પણ ખૂબ મોટા પ્રમાણમાં બહાર ફરવા જતા હોય છે અને સિવિલ હોસ્પિટલની હંમેશાની જવાબદારી રહેતી હોય છે અને કન્ટિન્યુઅસ અમારે ત્યાં પેશન્ટનો ફ્લો રૂટીન કરતાં પણ દિવાળીના દિવસોમાં વધારે જોવા મળતો હોય છે. ફટાકડાને કારણે દાઝવાના અમુક એ પ્રકારના પ્રસંગો પણ બનતા હોય. અમારે ત્યાં જે કંઈ ડ્યુટી રૂટીનમાં જે ડ્યુટી પર ડૉક્ટરો અને નર્સિંગ સ્ટાફ હોય છે એનાથી પણ વધુ સ્ટાફ તૈનાત કરવામાં આવ્યો છે. રેસિડેન્ટની સંખ્યા પણ વધારવામાં આવી છે અને અમે વધારે વધારે સ્ટાફ ઓન કોલ પણ અમે રાખ્યો છે, જેથી કરીને કોઈક ઇમરજન્સી ઊભી થાય, માસ કેઝ્યુઅલ્ટી આવે તો એને માટે પણ અમારી પૂરતી તૈયારી છે.
જી, ચોક્કસથી હતા આરએમઓ નવી સિવિલ હોસ્પિટલના. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું કે દિવાળીમાં જે પ્રકારે ખાનગી હોસ્પિટલના તબીબો જે ફરવા જતા હોય છે ને તેને લઈ નવી સિવિલ હોસ્પિટલ પર દર્દીઓનું ભારણ વધતું હોય છે અને ઇમરજન્સીની પરિસ્થિતિમાં દર્દીને સચોટ સારવાર મળી રહે, તાત્કાલિક નિદાન થાય તે હેતુથી નર્સિંગ સ્ટાફ, ડોક્ટરો, રેસિડેન્ટ તબીબોની સંખ્યા તો વધારાય છે, આ ઉપરાંત તેમની રજાઓ પણ કેન્સલ કરાય છે. કેમેરા પર્સન કેસી વઘાસિયા સાથે મિત્રો પાપરા, news capital, Surat.